અઠવાડા પોલીસ કોમ્યુનિટી હોલમાં સુરત શહેર પોલીસના તેજસ્વી તારલાઓનો ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો પોલીસ વેલફેર ફંડમાં પોલીસ જવાનોના અભ્યાસ કરતા બાળકો માટે સ્કોલરશીપ માં વધારો કરવામાં આવ્યો છે જેમાં ધોરણ છ થી બાર સુધી અભ્યાસ કરતા તેજસ્વી વિદ્યાર્થીઓને રૂપિયા બે હજાર પાંચસો થી લઈને પંદર હજાર સુધીની રકમ આપવામાં આવે છે આજે અઠવાડિયા પોલીસ કોમ્યુનિટી હોલમાં સુરક્ષર પોલીસના તેજસ્વી તાલાઓનો ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો હતો સુરક્ષર પોલીસ કમિશનર દ્વારા એકસો બાળકોને કુલ રૂપિયા દસ લાખ પચાસ હજાર જેટલી રકમ આપવામાં આવી હતી અમારા પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસના જવાનો અને અમારા મહિલા જવાનો સતત જોઈએ કામમાં વ્યસ્ત રહેતા હોય છે અમારા જો બાળકો છે પોલીસ પરિવારના આ ખૂબ સરસ જોઈએ એના એજ્યુકેશનના ફિલ્ડમાં બી દેખાવ કરે છે એને ધ્યાનમાં રાખી જોઈએ અત્યારે માન્ય ડી સાહેબ તરફથી જોઈએ જો અમારા સેન્ટ્રલ પોલીસ વેલફેર ફંડ છે આમાં ઘણા બધા જોએ એ અમારા બાળકોના પ્રોત્સાહિત કરવા માટે એને મોટિવેટ કરવા માટે જોઈએ અને એના બિરદાવવા માટે જોઈએ સ્કોલરશિપ ના આમાં જો રકમ હતી એના વધારો કરવામાં આવેલા છે અને છઠ્ઠી ધોરણથી લઈને બારમી ધોરણ તકના વિદ્યાર્થીઓ જેટલા ટકા આ લોકોનો માર્ક્સ મેળવે છે જો એ પરીક્ષાઓમાં એના ધ્યાનમાં રાખીને જોઈએ કુલ અઢી હજાર રૂપિયાથી લઈને જોઈએ પંદર હજાર રૂપિયા તકના જો સ્કોલરશીપ એના વાર્ષિક સ્કોલરશીપ આપવામાં આવી રહ્યા છે જોઈએ ત્યારે વિશેષત આપના જો અમારી દીકરીઓ છે જોઈએ દીકરીઓના દીકરાઓ કરતાં પચીસ ટકા વધુ જો સ્કોલરશીપ આપવામાં આવે છે કેમ કે અમે લોકો આમાં સખત વિશ્વાસ કરીએ છીએ કે અમારા દીકરીના ખૂબ પઢાવો અને દીકરી જો આવનાર આપના પેઢીને બી ભવિષ્ય છે જોઈએ એને જ ધ્યાનમાં રાખીને જો આજે સુરત શહેર પોલીસ તરફથી કુલ એકસો વન સેવન્ટી અમારા જો પોલીસના જવાનો છે મહિલા જવાનો છે એના કુલ એકસો પચાસી દીકરા દીકરીઓના આજે સાડે દસ લાખ રૂપિયાથી વધુ રકમના જો ટોટલ જો સ્કોલરશીપ આપવામાં આવી છે એ અને આ આ બાળકોને જેટલા બી મળે છે એના પ્રોત્સાહન જો મળે છે એના જોઈને અમારા બીજા બી પોલીસ પરિવારના જો બાળકો છે જોઈએ એના બી પ્રોત્સાહન મળશે જોઈએ અને હું સુરત શહેર પોલીસ પરિવારના વડા તરીકે જોઈએ અમારા પોલીસ પરિવારના અમારા દીકરા દીકરીઓ જેને સ્કોલરશીપ મળી છે એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સાથોસાથ એવી આશા પણ રાખું છું ઉમીદ પણ કરું છું કે આવનાર સમય હમણાં ખૂબ પઢી લીખીને જોઈએ અને આપણા જો પ્રજાજનોને સેવામાં જે રીતે એના મા બાપ કરે છે આ રીતે આ લોકો ભી પૂજાજનોને સેવામાં જોડાય એવી બધાને શુભેચ્છા પણ માન